ચલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે ભણીશું આપણું chapter 1, જેનું નામ છે સંખ્યા પદ્ધતિ. સંખ્યા પદ્ધતિના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન આજે આપણે સોલ્વ કરીશું, બરાબર? જેથી કરીને તમારી નવોદય પહેલાંની પરીક્ષા પહેલાંની જે તૈયારી છે એ થઈ જાય, એકવાર રિવિઝન પણ થઈ જાય, બરાબર છે? તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન આપણે તમારા માટે લઈને આવ્યા છીએ. ચલો પ્રશ્ન ચાલુ કરીએ. પહેલો પ્રશ્ન શું કહે છે જુઓ, વાંચો. 3 અંકની સૌથી મોટી સંખ્યા અને 2 અંકની સૌથી નાની સંખ્યાનો સરવાળો કેટલો થાય? તો 3 અંકની સૌથી મોટી સંખ્યા, સૌથી મોટી સંખ્યા અને સૌથી નાની સંખ્યા બનાવતા તો આવડે છે. 3 અંકની સૌથી મોટી સંખ્યા બનાવવી હોય તો શું કરવાનું? 3 વખત 9 લેવાના. મોટી સંખ્યા બનાવવા માટે આપણે 9નો ઉપયોગ કરીએ છીએ, તો 3 વખત 9 લઈ લો, 3 અંકની સૌથી મોટી સંખ્યા. અને 2 અંકની સૌથી નાની સંખ્યા, 2 અંકની સૌથી નાની સંખ્યા બનાવવી હોય તો પહેલા 1 આવશે અને 2 અંકની બનાવવા છે તો 2 માંથી 1 બાદ કરું તો કેટલા વધે? 1. તો 1 વખત 0, 2 અંક થઈ ગયા, 1 અને 2. 2 અંકની સૌથી નાની સંખ્યા બની ગઈ 10. હવે એની શું કીધું? એ બંનેનો સરવાળો કેટલો થાય? બંનેનો સરવાળો કરો. ચલો અહીંયા 9 વત્તા 0 9 જ થશે, 9 ને 1 10ની 0. અહીંયા તમે વધી મૂકશો 9 ને 1 10. કેટલા થયા તમારા? 1009. તો કયા ઓપ્શનના અંદર 1009 છે? ઓપ્શન નંબર એમાં, બરાબર? તો તમારો સાચો જવાબ શું છે? Option number A. ચલો બીજો પ્રશ્ન જુઓ. બીજા પ્રશ્નમાં શું કહે છે? નીચે આપેલી સંખ્યામાંથી કઈ સંખ્યામાં 2 ઉમેરવાથી 2 અંકની મોટામાં મોટી સંખ્યા બને છે? હવે જો શું કીધું, કઈ આ બધી સંખ્યાઓ આપી છે 4, કઈ સંખ્યામાં તમે 2 ઉમેરો, ખાલી 2 ઉમેરો તો એ 2 અંકની સૌથી મોટામાં મોટી સંખ્યા બની જાય છે, બરાબર? ડાયરેક્ટ આને બે રીતે સોલ્વ કરી શકાય. તમે ઓપ્શનમાંથી પણ સોલ્વ કરી શકો. અહીંયા 99 આપ્યા છે, 99માં 2 ઉમેરો તો કેટલા થશે? 101. તો 101 તો 3 અંકની સંખ્યા થઈ ગઈ. અહીંયા 98 છે, 98ના અંદર તમે 2 ઉમેરો તો કેટલા થાય? 99 અને 100, તો એ પણ 3 અંકની સંખ્યા થઈ ગઈ. અહીંયા 97 છે, 97માં તમે 2 ઉમેરો, 98 અને 99 કેટલા થશે? 99. તો 2 અંકની મોટામાં મોટી સંખ્યા થઈ. તો જવાબ આવશે તમારો ઓપ્શન સી. જો બીજી રીતે સોલ્વ કરવો હોય તો અહીંયા શું પૂછ્યું? આપણે બનાવવાની છે 2 અંકની મોટામાં મોટી સંખ્યા. 2 અંકની મોટામાં મોટી સંખ્યા કઈ? 99. હવે 99માં 2 ઉમેરવાથી એ સંખ્યા બને છે, બરાબર? તો એમાંથી 2 બાદ કરું તો મને એ સંખ્યા મળી જશે. ઊંધું કરીએ તો 99માંથી 2 બાદ કરું તો કેટલા મળશે મને? 97. તો પણ એ સંખ્યા મને મળી જાય. તો બે રીતે સોલ્વ કરી શકાય. ડાયરેક્ટ ઓપ્શનમાંથી પણ અમુક પ્રશ્ન એવા આવશે જે તમારા ડાયરેક્ટ ઓપ્શનમાંથી સોલ્વ થઈ જશે, બરાબર? હવે શું કહે છે પ્રશ્ન નંબર 3. પ્રશ્ન નંબર 3માં શું કહે છે? 10,000ની પુરોગામી સંખ્યા કઈ છે? પુરોગામી અને અનુગામી સંખ્યા શીખવાડી હતી તમને. પુરોગામી એટલે એના આગળની અને અનુગામી એટલે એના પાછળની સંખ્યા.
10,000 આપ્યા છે, 10,000ની પુરોગામી. તો પુરોગામી સંખ્યા શોધવા માટે શું કરવાનું? એમાંથી એક બાદ કરવાની, એના આગળની સંખ્યા શોધવા દઈએ તો એમાંથી એક બાદ કરીએ. 10,000માંથી એક બાદ કરું તો કેટલા મળશે મને? અહીંયા દશક લેવો પડશે બધી જગ્યાથી. અહીંયા શૂન્ય થઈ જશે, અહીંયા 9, અહીંયા 9, અહીંયા 9 અને છેલ્લે 10. 10માંથી એક જાય તો કેટલા વધશે? 9 અને આ બધા 9. કઈ સંખ્યા થઈ? 9999. 9999 એ કઈ થઈ એની પુરોગામી સંખ્યા. જો આની અનુગામી સંખ્યા પૂછી હોય તો શું કરતા તમે? અનુગામી સંખ્યા એટલે એના પાછળની સંખ્યા. તો પાછળની સંખ્યા શોધવા શું કરવાનું? એક ઉમેરવાનો. પેલામાં એક બાદ કરતા હતા, આમાં એક ઉમેરવાનો, તો કેટલી મળશે તમે? 10,001. તો બંને મળી ગઈ. અનુગામી પૂછી, પુરોગામી પૂછ્યું તો આ અને અનુગામી પૂછ્યું હોય તો આ. આપણા પ્રશ્નમાં અંદર પુરોગામી પૂછી તો જવાબ શું આવશે? 9999. ચલો હવે નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચલો પ્રશ્ન નંબર 4 જુઓ. પ્રશ્ન નંબર 4 ના અંદર શું કહે છે? 2568માં 6 ની સ્થાન કિંમત કેટલી થાય? સ્થાન કિંમત તો આવડે જ છે બધાને. સ્થાન કિંમત અને સ્થૂળ કિંમત. સ્થાન કિંમત અને સ્થૂળ, સ્થૂળ કિંમત પણ કહેવાય અને દાર્શનિક કિંમત પણ એને કહી શકાય. અહીંયા સ્થાન કિંમત પૂછી છે તો અંકના સ્થાનની કિંમત. અહીંયા અંક 6 પૂછ્યો છે. 6 કયા સ્થાન ઉપર ચેક કરો? એકમ અને દશક. તો દશક ઉપર જે અંક હોય એની કિંમત કેટલી થશે? એ અંક ગુણ્યા 10. તો 6 સાથે 10 નો ગુણાકાર કરીએ તો કેટલા થાય? 60. આની સ્થાન કિંમત કેટલી થશે? ઓપ્શન નંબર સી 60. બરાબર. બીજી રીતે પણ જો કરવી હોય તો શું કરવાનું? એ અંક લઈ લેવાનો. અહીંયા 2568 આપ્યા છે, 6 ની કીધી હોય તો 6 ને લખી દેવાનો અને એના પાછળ જેટલા અંક હોય એની જગ્યાએ શૂન્ય મૂકી દેવાનો. 6 ના પાછળ 8 છે, 8ની જગ્યાએ શૂન્ય મૂકો તો બી એની સ્થાન કિંમત તમને મળી જાય. ચલો એના પછીનો પ્રશ્ન જુઓ. 89,565માં 6 ની સ્થાન કિંમત અને વાસ્તવિક કિંમતનો સરવાળો કેટલો થાય? બે પૂછ્યું છે, સ્થાન કિંમત અને વાસ્તવિક કિંમત. તો સંખ્યા કેટલી આપી છે જોઈ લો, 8,900 89,565, 89,565. હવે આપણે શું કીધું છે અહીંયા? 6 ની, 6 પકડો અહીંયા, 6 અહીંયા છે. 6 ની સ્થાન કિંમત અને વાસ્તવિક કિંમત. તો 6 ની સ્થાન કિંમત આગલા પ્રશ્નમાં જોઈ, દશકના સ્થાન ઉપર હોય તો કેટલી હોય? 60. અને વાસ્તવિક કિંમત, વાસ્તવિક રીતે એની પોતાની કિંમત, એને અંક કિંમત પણ કહી શકાય. સ્થૂળ કિંમત, વાસ્તવિક કિંમત અને અંક કિંમત બધું એક જ છે. અલગ અલગ પ્રશ્ન જો પેપરના અંદર અલગ શબ્દ આવે તો કન્ફ્યુઝ થવાનું નહીં. તો કેટલી થશે? બંનેનો સરવાળો કીધો છે, તો બંનેનો સરવાળો કેટલો થશે? 66. કેટલો જવાબ આવ્યો તમારો? Option D. ચલો નેક્સ્ટ પ્રશ્ન જુઓ.
શું કે છે? 10,07,005 ને અંકમાં કઈ રીતે અંકમાં લખો? 10,07,005. જો આ લખવાની બેસ્ટ ટ્રીક એ જ છે કે અંકોનું સ્થાન તમે પહેલા નક્કી કરી દો તો કોઈ પણ ભૂલ પડશે નહીં. જે બાળકોને આવડે છે એને વાંધો નહીં, પણ જેને થોડી તકલીફ પડે છે આ લખવામાં એ લોકોએ આ રીતે લખવાનું સ્થાન બનાવી દો. પહેલું જો એકમ, એકમ પછી કયું આવશે? દશક, દશક પછી 100, પછી 1000, 10,000, લાખ અને 10 લાખ સુધી આપણે અહીંયા પૂછ્યું છે. અહીંયા લખી દો આપણું 10 લાખ, 10 લાખ છે અને અહીંયા પહેલું કયું છે? એકમનું સ્થાન. તો અહીંયાથી આગળથી ચાલુ કરીએ. શું કહે છે? 10,07,000 કયા છે? 10 લાખ, તો 10 લાખના સ્થાન ઉપર 10 મૂકી દો, બરાબર? 10 લાખ થઈ ગયા. હવે 7,000 કયા છે? તો અહીંયા આ 10,000નું સ્થાન છે અને આ 1000નું સ્થાન છે. તો 10,000ના સ્થાન ઉપર તો કશું નહીં આવે. 10થી વધારે કિંમત હોય તો 10,000ના સ્થાન ઉપર કોઈ વસ્તુ આવે. અહીંયા 7,000 કીધા છે, તો 0 અને પછી 7, તો 7,000 થયા. ઊંધું ના કરી દેતા. જો અહીંયા તમે 7 મૂકશો અને અહીંયા 0 પડશો તો કેટલા થશે? 70,000 થઈ જાય, બરાબર? તો 10,000ના સ્થાન ઉપર 0, 1000ના સ્થાન ઉપર 7 અને શું કીધું છે? 7,005. તો 100ના સ્થાન ઉપર કંઈ, દશકના સ્થાન પર કંઈ નહીં આવે, એકમના સ્થાન ઉપર 5. તો આ રીતે કઈ સંખ્યા લખેલી છે જોઈ લો. ઓપ્શન નંબર તમારો ડી સાચો છે. ચલો નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. ચલો પ્રશ્ન નંબર 7. પ્રશ્ન નંબર 7 ના અંદર શું આપ્યું છે? 51,897માં કયા અંકની સ્થાન કિંમત સૌથી વધારે છે? 51,897, 51,897 આપ્યા છે. એમાં કયા અંકની સ્થાન કિંમત સૌથી વધારે છે? તો સ્થાન કિંમતમાં તો એ જ હોય કે જેનું સ્થાન વધારે મહત્વનું હોય એની સ્થાન કિંમત વધારે હોય. આ એકમ ઉપર છે, આ દશક ઉપર, આ 100 ઉપર, 1000 અને 10,000. જે 10,000ના સ્થાન ઉપર જે અંક હોય એની સ્થાન કિંમત સૌથી વધારે હશે, કારણ કે એની કેટલી થશે અહીંયા? 50,000 થશે. હું એકની લઉં તો એકની કેટલી થશે? 1,000 થશે. 8ની 800 થાય. એ રીતે આગળ સ્થાન કિંમત પણ આ બધાની ઓછી થશે. સૌથી વધારે કોની થશે? 5ની. 5ની સ્થાન કિંમત કેટલી થઈ? 50,000. તો ઓપ્શન શું આવશે તમારો? Option B. Option B સાચો છે. ચલો 8 નંબરનો આઠમો પ્રશ્ન શું કહે છે? 96,845માં 10,000ના સ્થાન પર કયો અંક છે? એ પણ આવડશે તમને. 96,845, 96,845ના અંદર 10,000ના સ્થાન ઉપર કયો અંક છે જોઈ લો. અહીંથી ચાલુ કરવાનું ગણવાનું. એકમ, દશક, 100, 1000 અને 10,000. તો 10,000ના સ્થાન ઉપર કયો અંક થયો? 9. ઓપ્શન આવશે તમારો ડી.
એના પછી જુઓ પ્રશ્ન નંબર 9 જુઓ. પ્રથમ 5 બેકી, બેકીને યુગ્મ પણ કહેવાય, બરાબર? બેકી એટલે યુગ્મ, અને જો અયુગ્મ લખેલું હોય તો શું કહેવાય? એકી. એને બીજી રીતે કયા બીજા બે શબ્દો વપરાય છે કયા? એક વિષમ અને સમ. તો સમ સંખ્યા પૂછી હોય તો બેકી, અને જો વિષમ સંખ્યા પૂછી હોય તો એકી. અલગ અલગ શબ્દો જો પરીક્ષામાં પૂછાય તો એનાથી કન્ફ્યુઝ થવાનું નહીં. આ બધા શબ્દો તમને યાદ હોવા જોઈએ. યુગ્મ એટલે બેકી, યાદ રાખવાનું. સરવાળો કેટલો થાય છે? પ્રથમ 5 બેકી સંખ્યાનો સરવાળો કેટલો થાય? પ્રથમ 5 બેકી, બેકી સંખ્યા ચાલુ ક્યાંથી થાય? 2 થી 2, પછી 4, 6, 8 અને 10. એને કેટલી કીધી હતી? 5 કીધી છે ને. 1, 2, 3, 4 અને 5 થઈ ગઈ. આ બધાને સરવાળો કરો. 8 અને 2 10 અને 4 અને 6 10, એ 10 ને 10 20 અને 10 30. ટોટલ કેટલા થયા? 30. ઓપ્શન નંબર બી સાચો છે તમારો. ચલો એના પછી જુઓ પ્રશ્ન નંબર 10 ના અંદર શું કહે છે? નીચેની આપેલી સંખ્યાઓમાંથી નાનામાં નાની સંખ્યા શોધો. આ નાણાં લખી છે, ખોટું લખ્યું છે, નાનામાં નાની સંખ્યા, બરાબર? નીચે આપેલી સંખ્યાઓમાંથી નાનામાં નાની સંખ્યા શોધો. તો નાનામાં નાની સંખ્યા કઈ હશે એ ચેક કરવાનું છે. તો નાનામાં નાની સંખ્યા શોધવી હોય તો આપણે શું કરવાનું? સૌથી આગળથી ચેક કરવાનું. અહીંયા બધી સંખ્યાઓ કેટલા અંકની આપી છે? 5 અંકની છે. તો એકમ, દશક, 100, 1000 અને 10,000. તો 10,000ના સ્થાન ઉપર જો બધી જગ્યાએ શું છે? 8 છે. 8, અહીંયા 8 અને અહીંયા પણ 8. તો બધી સંખ્યાઓ 10,000ના સ્થાન પ્રમાણે સરખી થઈ. ચલો અલગથી લખી દો એટલે તમને ખબર પડે. 88001, આ છે તમારી 80 808, આ છે ઓપ્શન સી છે 80 880. અને ચલો હું આ લખું છું ત્યાં સુધી જેનો જવાબ આવી ગયો મને ઓપ્શન, તમારો જવાબ તમે મને કોમેન્ટ કરો. કોમેન્ટ કરો તો જેથી મને બી ખબર પડે કે મારા વિદ્યાર્થી મિત્રો વિડીયો છેક સુધી જોયો છે અને એમને આ બધું આવડે છે, બરાબર? તો જેને આવડી ગયું મને ફટાફટ કોમેન્ટ કરી દો. કોમેન્ટ કરી દો તો મને પણ મજા આવે તમારા માટે આવા વિડીયો બનાવવાનો. પરીક્ષાના હવે થોડા જ દિવસ બાકી છે, બરાબર છે? તો ચેક કરો. ચલો 10,000ના સ્થાન ઉપર બધી સંખ્યાઓ સમાન છે, તો એ રીતે તો બધી સરખી થઈ. એના પછી જુઓ 1000ના સ્થાન ઉપર અહીંયા 8 છે, બાકી બધી સંખ્યાઓમાં 0 છે. આપણે નાની શોધવાની છે, તો આ મોટી થઈ ગઈ, આ બધી એનાથી નાની. તો હવે પહેલો ઓપ્શન તો કેન્સલ થઈ ગયો. એના પછી જુઓ 100ના સ્થાન ઉપર અહીંયા 8 છે, અહીંયા 8 છે ને અહીંયા 0 છે, તો આ બે સરખી થઈ. તો આ બંને ત્રણના અંદર સૌથી નાની કઈ? 100ના સ્થાન ઉપર સૌથી નાનો અંક કયો? 0. સૌથી નાની સંખ્યા કઈ બનશે તમારી? Option number D. તો કયો આવ્યો ઓપ્શન ડી? હા, આ રીતે ચેક કરવાનું. પહેલા આગળનું સ્થાન ચેક કરવાનું, એના પછી 1000નું, પછી 100નું, પછી દશક અને છેલ્લે એકમ ચેક કરવાનું. તો તમને ખબર પડી જાય સૌથી નાની સૌથી મોટી સંખ્યા કઈ.
ઓકે, તો 10 પ્રશ્નો આવડી ગયા. આ મેં પીડીએફ તમારી ગ્રુપના અંદર પીડીએફ મૂકેલી છે આ પ્રશ્નોની, એમાં ટોટલ 25 પ્રશ્નો છે. બીજા પ્રશ્નો અમે આવતા વિડીયોના અંદર બનાવીશું. જો વિડીયો નેક્સ્ટ જોવો હોય, બરાબર, બધા જ પ્રશ્નો બધાને નહીં આવડ્યા હોય તો કઈ રીતે સોલ્વ કરવા એ જોવા હોય તો તમે મને કોમેન્ટના અંદર લખો, સાહેબ નેક્સ્ટ વિડીયો બનાવો, અમને એ વિડીયો બનાવીને મોકલો. જો તમારી કોમેન્ટ સારી આવશે તો જ નવો વિડીયો બનાવવામાં આવશે, બરાબર? તો વિડીયોને જોતા રહેજો અને જતા જતા વિડીયોને એકવાર લાઇક કરી દો, તમારા મિત્રો સાથે શેર કરી દો. ઓકે, ચલો બાય.